હા, બધા અમારા ગામમાં આજ પાણી બધા પીવે છે.
હવે તો મીતે
એ લોકો ઉજવણી શક્તિમાન મંદિર.
મોજડી લેવા જવાનું, કાંઈ મોજડી સિવાય નહીં, બધી બધા હાથમાં આટલા આઠ.
હા, કે મોજડી લેવાના તઈ.
Hi guys, welcome to my new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જશો. આજે છે રવિવાર, એટલે અત્યારે હું પાંચ વાગે વ્લોગ શૂટ કરું છું. આજે મહેમાન આવ્યા હતા એટલે ત્રણ વાગે બધા ગયા પછી હવે હું બહાર નીકળું છું ને આજે અમે આવ્યા છીએ શક્તિ માતાના મંદિરે. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
હિંગળાજ માતાજી.
હમ હિંગળાજ માતાજીનું માનલાલી હિંચકો નાખતી હતી, હિંડોળો ઝુલાવતી હતી. ભૈરવનાથ પર મહાદેવ મહાદેવ. અરે વાહ, એ મહાદેવની ઝુલામાં બેહાડ્યા જો. આલે તાર નાખો ઝૂલો. શું ખોડિયાર એ પેલા નહોતું કે હમણાં જ બનાવ્યું લાગે. હા, આ કૂવાનું પાણી ક્યારેય ખૂટતું જ નથી. અહીંયા ગામમાં જે બધા પાણી પીવાનું હોય એ અહીંયાથી ભરીને લઈ જાય છે. જો આ જ પાણી બધા પીવે છે. આ કૂવો છે. મને મેં નથી સીંચ્યું. કેટલા ચાર પાંચ વર્ષ પહેલા આવી હતી ત્યારે સીંચ્યું હતું. કે ઉભા રહ્યો ભલે પતમ ફોટા વાળજો.
મારું નામ સંગીતાબેન.
અચ્છા, તમે શનાળા ગામમાં જ રહ્યો છો?
હા, સનાળા.
આ કૂવાનું પાણી તમે બધા પીવો છો?
હા, બધા અમારા ગામમાં આજ પાણી બધા પીવે છે.
હવે તો ઘરે ઘરે બધે નળ આવી ગયા, તોય તમે બધા કેમ કૂવાનું જ પાણી પીવો છો?
હા, તોય બી. હા, તોય બધા આજ પાણી પીવે છે, નળનું પાણી કોઈ નથી પીતું, બધા કુવાનું જ પાણી પીવે, પ્રસાદી જેમ.
એનું કારણ?
આવી બે વાર.
વર્ષમાં એક વાર આવે ને, બે આવે.
હા, અહીંયા હોય છે ઉજવણી?
હા, માગસર મહિના સવારે છે ને બધા પાણી ભરી જશે, કોઈક બની લેશે, કોઈક ગાગર લઈને આવશે, પછી ઘરે નિવેદ કરશે, લાસી જાય ને પછી બપોર ઝાડવા આવશે અને રાતે બધા ભેગા થશે. હા, ચાર બે વાગે આવે.
અહીંયા
કેટલું મેળા જેવું હોય.
હા, આખું ગામ મેળો હશે, મેળો.
કાલે હોય?
હા, કાંઈ
કાલે મેળો છે.
હા, જોઈજો કઈ મેળો હશે, કાયદેસર મેળા છે, એટલું માણસ આખું એ લોકો ઉજવણી શક્તિમાન મંદિરમાં નિવેદ જશે બધા સવાર.
અચ્છા, શેના નિમિત્તે? અચ્છા,
આખું સસરા સમાજ આખું ભેગું થશે. આવું છોકરું આવશે દર્શન કરવા, આખું છોકરા દર્શન કરવા એ ઘરે નો રહે,
હા હા, તો તમારા ગામના બધા આવતા હશે ને?
કાલે જોવા આવે,
અચ્છા, એવું.
જોવા આવે ને મળવા આવે બધા.
હા હા હા
મેળો માણી જાય, વસ્તુ નવી નવી છોડે, મેં સુતારી જશે બધા. બહુ મસ્ત હશે. એક મક્ષર મહિના ના કે ઓમ સમ આ માસ હશે, બે માસ હોય એમાં, વરમ બે ઉજવણી.
હા, એટલે દર માગસર મહિનાની અમાસે હોય.
હા, અને આ ગઈ આ માસ વરસની બે વાર હોય ઉજવણી.
વર્ષમાં બે વાર આવે મેળો. સતવાર.
હા
એક વાર વરસમાં એક વાર કુંભારની, એક દોઈની, વરમાં બે કોઈ ઉજવણી આવે.
હા, મને સીંચવાનો શોખ છે, ડોલ નાખી અંદર પણ હજી ભરાણી નથી. આવ્યું તો ખરા.
સંભળાય.
હાલ લઈ લઈ પ્રસાદ. સેવામાં એક પાણીની બોટલ કો કહેતી તો લાવ ભલે પછી આખી દઈ દઈ.
અરે કેટલી વાર લાગે હમણાં ના થાય.
આ અહીંયા વાવ છે શક્તિ માતાજીની. ક્યાં જવા નીકળાતા ને ક્યાં આવી ગયા આપણે?
શક્તિમાં આવતા રહ્યા.
હા, પણ જવાનું હતું બીજે.
ત્રિચિલમાં જવાનું હતું, શક્તિમાં આવતા રહ્યા.
હવે ઈ બંધ થઈ ગયા બધા. નું ટ્રાફિક જો, આમાં રોડ ક્રોસ કરવો ઓમો હે બાપા. લોંગ ડ્રાઈવ જેવું થઈ ગયું. અમે છેક અજંતા બાજુ ગયા હતા, આમાં નાસ્તો કરવાનું જવાનું હતું, પણ એ સાત વાગે શરૂ થાય એમ હતું. પછી બાપા, લાઈન રોંગ સાઈડમાં ક્યાં આવે? અને ધક્કાવાળી ઓલીનો ફોન આવ્યો તો ત્યાં જવાનું હતું, તોય હવે અમે ફ્રી કર્યું છે. ટ્રાફિક જોઈ લે બતાવી દો પાછું. જો અમે અહીંયા નાસ્તો કરવા આવી ગયા, મંચુરિયન ખાવા વિરાટના. શું ખાશો મેડમ?
જોઈએ અમે પણ મારે ઈ જ હાલશે એલી મંચુરિયન.
બોલો ને. एक मंचूरियन बोल दिया वहां पे. नहीं, और क्या लोगी मैडम आप? दो
એક રહી.
બતા દે આપકો. અમે મૂવી જોવા ગયા ને ત્યારે એમ કહેતી હતી કે મારે મોજડી લેવી, મોજડી લેવા લઈ જા, પણ લેટ થઈ ગયું રાતના એટલે અમે મોજડી લેવા નહોતા ગયા. આજ પાછું કીએ મોજડી લેવી, મોજડી લેવી. એક શરતે લઈ જાવ, બોલ. મને લઈ દેવી પડશે મોજડી.
હા, લઈ જ દેવાની, તાર જેવી જોઈએ એવી લઈ દઈશ.
પાકું ને?
પાકું.
હાલો તો હવે ડન. આ બધું પૂરું કરીને પછી જાય આપણે. નાસ્તો કરીને હવે અમે અહીંયા મોરબી કાર્નિવલ એક્ઝિબિશનમાં આવ્યા છીએ, થોડીક શોપિંગ કરવાની હતી આને એટલે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. શું કી શું કીધું?
આમાં બીજા તાર ફોટો પાડ દે, મસ્ત નાકાઈને લઈ જાવ.
આમાં બેસી જાવ તો ઓલા આપણને આમાંથી ધોકાવીને બહાર કાઢશે. આ ઓલા મેળાનું જ બધું અહીંયા આવી ગયું એવું લાગે છે પાછું. ઓહો, છેલ્લો દિવસ રવિવાર આજે જ છે. લેવાનું છે તારે કઈ મોજડી? અરે
ક્યાં આમાં?
હાલે હવે એ છોકરી બગાડી નાખી એવું બીજું કંઈક લઈ લે. લેવાની છે ઈ હે ને ઓલું ખોલ બંધ કરવામાં બગડી જાય એનાથી. નાનકડા છોકરા ક્લાસ હોય ને એમાં એ લોકો પ્રોજેક્ટમાં યુઝ કરે.
હા
તો આપણે મોજડી લેવા જવાની તારે મોજડી સિવાયની બધી વસ્તુ તો હું ડિસાઈડ કરીને કેવી રીતે આવું?
હા, ત્યારે મોજડી લેવાના હતા શું અહીંયા
ડિસાઈડ કરીને આવવાનું તારે જે લેવું હોય એ લ્યો. બોલો ને હવે અહીંયા આવી ગયા ને પછી મારે શું લેવું ને હું કન્ફ્યુઝ છું. જે લેવું એટલે મન નો પૂછ, મન નો કે તારો વિષય. એક જોડી માત્ર દોઢસો માં કેવો સેલ છે! આને ખરીદી કરવી હતી એટલે આવ્યા. મોજડી મોજડી શૂઝ આજ આજ લેવી હતી તારે?
આવી જ લેવી. હા,
માર નથી લેવી, મારી પાસે બે જોડી શૂઝ છે.
હવે તને ન ગમે?
ના કડું રાખું ને
ઈ પણ નુકસાન વાળી છે.
આ થઈ જાય. આ થઈ ગઈ જો, આ માપ જો, આના માપ, પણ આના માપનું કાઢજે એમ કહું, લઈ લે એના કરતા.
નુકસાન વાળી હે, નુકસાન વાળી. આલે આ ઓલી હે. મસ્ત લઈ દો, લઈ લે તાર લેવું હોય.
આ તો છે મારી પાસે, એટલે એમ થાય શું લેવું.
લઈ લે ને હવે, હોય ભલે.
આવા છે મારી પાસે બ્લેક કલરના.
તો બીજા લઈ લે.
હાફમાં જો હાલ ને ગમશે તો કહું તને. ના એવું નહીં,
આ પણ હે ને મન નથી થતું.
મારા હાથમાં બે હે ને એના હાથમાં આટલા, આટલી બધી મોજડીની લીધું છે ને હજી મારું માપ નથી મળતું.
તઈ
મારે ચાર નંબર સાઈઝ જોઈએ પણ હવે એ મળતું નથી. ગોતું ચાર નંબર સાઈઝ મળે તો આ બાજુ જો તો મળે ચાર નંબર સાઈઝ. પાંચ નંબર થઈ જતું હતું પણ આ મોજડી તો મને પાંચ નંબરમાં ઢીલી થાય છે. હવે ચાર નંબરની ગોતી મળ્યું નહીં થાય બાપા.
છ નંબર છે આ તો.
ટ્રાફિકમાં હલવાઈ ગયા. આમ તો જો ટ્રાફિક હજી અમે નીકળ્યા, આ ટ્રાફિક લાંબુ આટલું. અમે મોરબીના આ છેડે જઈએ, હજી મારે સામે કાંઠે જવાનું છે. આટલા બધા ટ્રાફિકમાં ક્યારે નીકળે? આ બસ જાય પર નીકળ્યા.
ગરમા ગરમ શીરો. ઊંચા અવાજ માર બેટા.
શું જોઈ તારે?
હેતલી
મારી શું બોલીશ હવે તો તાર સામે તો હું
હેતલી જોવી છે. હેતલ માસીનું નામ એટલી કેમ બધા એટલી.
તાર માસીને કેસ જો, તાર નાના જોઈશે વ્લોગ તો એમ બોલશે હો.
આ
જીયાન તાર માસીનું નામ બગાડતો તો.
હા હા, તો એમાં શું હોય? એમાં તો કઈ નતા કમલી કમલી મળે કઈ કઈ કઈ.